અમરેલીના વિવિધ કેમ્પસોમાંથી એબીવીપીના કાર્યકર્તાઓને ધમકાવી એનએસયુઆઈમાં જોડવા બાબત. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે હર હંમેશ વિદ્યાર્થી હિત અને વિદ્યાર્થી વિકાસ કાર્યોને વાચા આપતું સંગઠન રહ્યું છે. તેનો ઉદ્દેશ હંમેશા વિદ્યાર્થી હિતના કેન્દ્રમાં રહ્યો છે. જ્યારે કોંગ્રેસ પ્રેરિત વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈએ ક્યાંય ને ક્યાંય વિદ્યાર્થીઓનો ઉપયોગ કરી પોતાના કામ કઢાવવા સિવાય બીજું કોઈ કાર્ય કર્યું નથી. તેના દાખલાઓ પણ સમાજમાં જોવા મળે છે. ત્યારે અમરેલી જિલ્લામાંથી વિવિધ કોલેજોમાં અભ્યાસ કરતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને ભોળવી, ધમકાવી અને લાલચો આપી એનએસયુઆઈમાં જોડાયા હતા, જેની અમરેલી વિદ્યાર્થી જગતમાં ઘોર નિંદા પાત્ર ઘટના બની હતી. અમરેલી શહેર અને જિલ્લામાં વિવિધ કોલેજો આવેલી છે, જેમાં દરેક કેમ્પસમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અભ્યાસ કરી રહ્યા છે. સાથે જ વિદ્યાર્થી પરિષદ સાથે જોડાઈ સમાજ હિતના કાર્યો કરી રહ્યા છે, જેનાથી એનએસયુઆઈને સમાજલક્ષી કાર્યકર્તા હોવાથી પેટમાં તેલ રેડાયું હોય તેમ તારીખ તેરના રોજ સાહિલ જોશી અને અનિલ જોશીએ વિવિધ કેમ્પસોમાં ફોન કરી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને બોલાવી, ભોળવી, ધમકાવી અને લાલચ આપી એક એબીવીપીનો કાર્યક્રમ છે તેમાં તમારે આવવાનું છે તેમ કહી એનએસયુઆઈના કાર્યક્રમમાં લઈ ગયા હતા અને ત્યાં વિદ્યાર્થીઓને પરાણે એનએસયુઆઈના ખેસ પહેરાવી દુર્ભાગ્યપૂર્ણ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ સાથે વર્તન કરેલ હતું. પોતાના સંગઠનમાં જોડી દીધા હતા અને જે ઘટના બનતા એનએસયુઆઈ હાય હાયના નારાઓથી તેનો કાર્યક્રમ ગુંજી ઉઠ્યો હતો અને સોથી વધુ કાર્યકર્તાઓને જોડ્યાનો દાવો કરવામાં આવે છે, પણ ફોટામાં તેટલા કાર્યકર્તાઓ પણ દેખાતા નથી. છતાં પણ શરમને નેવે મૂકી એનએસયુઆઈ વિદ્યાર્થીઓનું શોષણ અને ધમકાવવાની પોતાની સંગઠનમાં છોડતા અમરેલી વિદ્યાર્થી જગતમાં ખૂબ જ નિંદનીય દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની હતી. આ ઘટના બાદ જે કાર્યકર્તાઓ ગયા હતા તે આજે પાછા એબીવીપીમાં જ છે તેમ કહી ગયેલા તમામ કાર્યકર્તાઓ એબીવીપી કાર્યાલય પર આવી ગયા હતા, જેને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને અમરેલીના દરેક કોલેજના કાર્યકર્તાઓ વખોડી કાઢે છે. જે અંગે જીતેન્દ્રભાઈ ભરવાડે તારીખ સત્તર નવ બે હજાર પચીસને સાત કલાકે પ્રતિક્રિયા આપી હતી.
જી.
નમસ્કાર, મારું નામ જીતેન્દ્ર ભરવાડ છે. આજરોજ હું તમને મારા સાથે તેમજ મારા એબીવીપીના કાર્યકર્તાઓ સાથે થયેલ દુર્વ્યવહાર કહેવા માંગુ છું. અનિલ જોશી તેમજ સાહિલ જોશી દ્વારા અમને તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ કહેવામાં આવ્યું કે આવતીકાલે એબીવીપીનો કાર્યક્રમ છે તેમ કહીને એનએસયુઆઈના કાર્યાલય પર લઈ જવામાં આવ્યા અને ત્યાં અમને ખેસ પહેરાવવામાં આવી. ત્યાં ત્યાં એનએસયુઆઈ દ્વારા સોશિયલ મીડિયામાં તેમજ પ્રેસ મીડિયામાં વિદ્યાર્થીઓને ભ્રમિત કરવામાં આવ્યા કે એબીવીપીના સૌથી પણ વધુ ઉમેદવારો એનએસયુઆઈમાં જોડાયા છે. તે તદ્દન ખોટી અને પાયા વિહોણી વાત છે. અમે સૌ વિદ્યાર્થીઓ કહેવા માંગીએ છીએ કે અમે એબીવીપી સાથે કાલે પણ જોડાયેલા હતા, આજે પણ જોડાયેલા છે અને આવતીકાલે પણ જોડાયેલા રહીશું. અને એની સાથે જ અમે સૌ વિદ્યાર્થી મિત્રો એનએસયુઆઈને જણાવવા માંગીએ છીએ કે તમે વિદ્યાર્થીઓને ભ્રમિત કરીને નહીં, પરંતુ તેમના માટે હિત માટે લડીને તેમને પોતાના કાર્યકર્તાઓમાં જોડો. અસ્તુ.
કેટલા વિદ્યાર્થીઓ જોડાણા હતા અને કેટલા પાછા એબીવીપીમાં આવ્યા?
ત્રીસથી પાંત્રીસ જ કાર્યકર્તાઓ એબીવીપીના હતા ફક્ત ત્યાં.
અત્યારે કેટલા રિટર્ન આવ્યા પાછા એનએસયુઆઈમાંથી?
રિટર્ન.